નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત.
અમદાવાદ મીરાંબિકા જૈન સંઘના આંગણે કાંકરેજ કેસરી ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કલ્પજય સુરીશ્વરજી મહારાજનો 80મો જન્મદિવસ. પૂજ્ય તપા ગચ્છાધિપતિ આચાર્ય શ્રી પ્રેમ સુરીશ્વરજી મહારાજની 80મી પુણ્યતિથિ તેમજ પૂજ્ય સાધ્વી શ્રી દીપ્તિ પ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબની સંયમ જીવનની આરાધનાના અનુમોદનાર્થે ત્રિદિવસીય મહોત્સવ ઉજવાયો. શ્રી લબ્ધિગુરુ કૃપાપાત્ર પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજા, ગચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી કેસી મહારાજા, ગુરુકલ્પ આજીવન ચરણોપાસક પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજા આદિ શ્રમણ શ્રમણી ભગવંતોની પ્રેરક ઉપસ્થિતિમાં તારીખ 25 સપ્ટેમ્બરના રોજ ડીકે પટેલ હોલ, નારણપુરા મધ્યે ગુરુ ગુણ વૈભવ યોજાયો. તેમજ સાંજે અદ્ભુત નાટિકા યોજાઈ. તારીખ 24ના રોજ શ્રી 108 પાર્શ્વનાથ પૂજન, તારીખ 26ના રોજ સામાયિક અને ગાથા કંઠસ્થ અભિયાન તેમજ ચાર સ્વત પુત્રો પુત્રીઓ તેમજ અધ્યાપકોનું બહુમાન યોજાયું. ગુરુગણ વૈભવ પ્રસંગે મોટી સંખ્યામાં ગુરુ ભક્તો ઉપસ્થિત રહેલ. આ પ્રસંગે સેવાભાવી ડોક્ટરોનું સન્માન કરાયું તેમજ વિવિધ લાભાર્થી પરિવારોનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગુરુ ભક્ત પ્રતિક ગેમાવત તેમજ મેહુલ રૂપડા દ્વારા સુંદર ગુરુ ભક્તિ તેમજ ભાવિક મહેતા દ્વારા સુંદર સંવેદના રજૂ કરાઈ. રાજસ્થાન મંડળ નગરે તપાગચ્છ પ્રવર સમિતિના કાર્યવાહક પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજ અને તેમના શિષ્ય રત્ન માર્ગદર્શક પૂજ્ય આચાર્ય શ્રી મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજ આદિ શ્રમણ શ્રમણી ભગવંતોની પાવન નિશ્રામાં બેસતા મહિનાનું મહામાંગલિક અને ચાતુર્માસ ઉત્સવ મેગેઝિન લેખન 3 ઓક્ટોબરના રોજ યોજાયેલ, જેનું સંચાલન હાર્દિક શાહે અંકુર શાહના સંગીતના સથવારે કરાવેલ. ભીલડિયાજી જૈન તીર્થ ખાતે પૂજ્ય ગણિવર્ય શ્રી કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ, પૂજ્ય મુનિરાજ શ્રી જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબના માર્ગદર્શનમાં આનંદ પરિવાર દ્વારા માધ્યમિક શાળા માટે જિલ્લા સ્તરની વક્તવ્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માધ્યમિક શાળાના 500થી વધુ બાળકોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં 34 બાળકોએ મંચ ઉપર આવી વક્તવ્ય આપ્યું હતું, જેમાં દામા રામપુરા વિદ્યાર્થીની દીપિકા રાઠોડને ગોલ્ડ મેડલ આપ્યો હતો. આ સિવાય બે બાળકોને સિલ્વર મેડલ અને ત્રણ બાળકોને બ્રોન્ઝ મેડલ આપવામાં આવ્યો હતો. જૈન તીર્થ શંખેશ્વરના 108 પાર્શ્વનાથ ભક્તિ વિહારના પરિસરમાં પૂજ્ય તપાગચ્છાધિપતિ આચાર્ય શ્રી પ્રેમ સુરીશ્વરજી મહારાજાની 8મી પુણ્યતિથિ તથા પૂજ્ય જ્યોતિષાચાર્ય ગચ્છનાયક ડોક્ટર શ્રી હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજાના 63મા જન્મદિન નિમિત્તે ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શંખેશ્વરમાં ત્રિદિવસીય મહોત્સવ પૂજ્ય આચાર્ય શ્રી હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજ તેમજ મુનિશ્રી હેમદર્શન વિજયજી મહારાજ સાહેબ, મુનિ શ્રી શૌર્યશેખર વિજયજી મહારાજ સાહેબ આદિ સાધ્વીજી ભગવંતોની ઉપસ્થિતિમાં ઉજવાયો હતો. જેમાં પ્રથમ દિવસે માણિભદ્રવીર પૂજન હવન, પૂજ્ય તપા ગચ્છાધિપતિ આચાર્ય શ્રી પ્રેમ સુરીશ્વરજી મહારાજનો ગુણાનુવાદ, દ્વિતીય દિને પાર્શ્વનાથ પૂજન, માતા પ્રજ્ઞાવતી પૂજન અને પૂજ્ય ગચ્છનાયક ડોક્ટર શ્રી હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજના 63મા જન્મદિનની ઉજવણી થયેલ, જેમાં ગુરુભક્ત પરિવાર દ્વારા ગુરુપૂજન સાથે ચોખાથી વધામણા થયેલ. મહોત્સવના તૃતીય દિને ઉવશગહર પૂજન તથા પિતૃદોષ નિવારણ વિધિ યોજાયેલ. પૂજન વિધિ નિકુંજ ગુરુજી અમદાવાદ દ્વારા થયેલ હતી. મહોત્સવ પ્રસંગે અનુકંપા, જીવદયા અને સાધાર્મિક ભક્તિ કરાઈ હતી. અમદાવાદ ખાતે jain ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનના નવનિયુક્ત સભ્યોનો પદગ્રહણ સમારોહ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં યોજાયો હતો. પધારેલ સૌને વર્તમાન ચેરમેન આશિત શાહે સૌને આવકારેલા. ચીફ સેક્રેટરી પ્રવેશ મહેતાએ નવીન પદગ્રહણ સમારોહમાં હોદ્દેદાર સહ અભિનંદન પાઠવેલ. આ પ્રસંગે Jain International Trade Organisation Ahmedabad ચેપ્ટરના નવા ચેરમેન ઋષભ પટેલ સહિત જીતો એપેક્સના વિવિધ હોદ્દેદારોએ પણ પ્રાસંગિક ઉદ્બોધન કર્યા હતા. જીતો એ સેવા, યજ્ઞ અને આર્થિક સશક્તિકરણના મૂળ મંત્ર સાથે jain ધર્મના લોકોના સામાજિક, આર્થિક અને શૈક્ષણિક ઉત્થાનનું કાર્ય કરતી સંસ્થા છે.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો, એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
સાદડી રાજસ્થાન મધ્ય પૂજ્ય આચાર્ય શ્રી રત્નશેખર સુરીશ્વરજી મહારાજ શિષ્યરત્ન પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી પ્રશાંત શેખર વિજયજી મહારાજ સાહેબ આદિ થાણાની પ્રેરક નિશ્રામાં પૂજ્ય સાધ્વી શ્રી ભવ્ય દર્શિતા શ્રીજી મહારાજ સાહેબના મહામૃત્યુંજય માસ શમણ તપનું પારણા મહોત્સવ 5 દિવસીય મહોત્સવ આજે યોજાયો, જેમાં શાંતિધારા અભિષેક, પ્રભુ મહાવીર મંત્ર અનુષ્ઠાન, ભવ્ય વરઘોડો, સંવેદનામય નવકાર મંત્ર સાધના અને બહેમોની સાંજી યોજાઈ. વિજયવાડા મધ્ય પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી ભક્તિરત્ન વિજયજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં પૂજ્ય તપાગચ્છાધિપતિ આચાર્ય શ્રી પ્રેમ સુરીશ્વરજી મહારાજની આઠમી પુણ્યતિથિ નિમિત્તે 8 દિવસીય અનુષ્ઠાન યોજાયું, જેમાં 108 કાવશક, નવકારવાળી દિવસ, ખમાસણ દિવસ, ગુણાનુવાદ સભા, પ્રદક્ષિણા દિવસ, ગુરુવંદન દિવસ, પ્રભુ પ્રદક્ષિણા દિવસ એમ વિવિધ કાર્યક્રમ યોજાયા, જેમાં સૌ સંઘ સદસ્ય તેમજ ગુરુ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા. શ્રી આનંદનગર jain સંઘ સેટેલાઇટ મધ્યે પૂજ્ય સાધ્વી શ્રી આનંદ યશાશ્રીજી મહારાજ સાહેબ, પૂજ્ય સાધ્વીજી શ્રી વિદ્યા યશાશ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં 9 દિવસીય હિંકાર મંત્ર જાપ અનુષ્ઠાનનો પ્રારંભ થયો. તારીખ 4 સપ્ટેમ્બરના રોજ સવારે લાભાર્થી પરિવાર દ્વારા શ્રી પાર્શ્વનાથ પરમાત્મા હિંકાર મંત્ર પટ તથા મા પ્રજ્ઞાવતીની સ્થાપના સાથે કુંભ સ્થાપન અને અખંડ દીપક સ્થાપન કરાઈ. ત્યારબાદ 9 દિવસ 24 કલાક અખંડ મંત્ર જાપ યોજાશે, જેમાં જૈન સંઘના સદસ્યો અત્યંત ઉત્સાહથી જોડાયા. દોશીવાડાની પોળ અમદાવાદ મધ્ય સંઘ સ્થવિર પૂજ્ય આચાર્ય શ્રી સિદ્ધ સુરીશ્વરજી મહારાજ બાપજી મહારાજ સાહેબની 66મી સ્વર્ગારોહણ તિથિ નિમિત્તે ગુણાનુવાદ સભા યોજાઈ. પૂજ્ય આચાર્ય શ્રી યોગ તિલક સુરીશ્વરજી મહારાજ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં આ ગુણાનુવાદ સભા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા. દાંતીવાડા યુનિવર્સિટીમાં શ્રી મહાવીર સ્વામી ભગવાન નિર્વાણના 2550 વર્ષની પૂર્ણાહુતિ નિમિત્તે અધ્યાત્મ પરિવાર દ્વારા રાજ્ય સ્તરની નિબંધ સ્પર્ધાનું આયોજન થયું. સરદાર કૃષિનગર દાંતીવાડા યુનિવર્સિટીના પ્રાથમિક અને માધ્યમિક વિભાગમાં પણ આ સ્પર્ધાનું આયોજન થશે. આ આયોજન માટે આનંદ પરિવારના કાર્યકર્તાઓએ કુલપતિની મુલાકાત કરી હતી અને શ્રી મહાવીર સ્વામીના જીવન ચરિત્રનું પુસ્તક ભેટ આપ્યું હતું. રાજસ્થાનના મકરાણા સિટીના સર્વ સમાજ મુક્તિધામ ખાતે મહાવીર ઇન્ટરનેશનલ રાજશ્રી વીરા સેન્ટર દ્વારા મહાવીર ઇન્ટરનેશનલના 50મા સ્વર્ણ વર્ષમાં પ્રવેશ પ્રસંગે 6 બેન્ચ ભેટ આપવામાં આવેલ. કેન્દ્રીય સચિવ અને દિવના વતની કલ્પના અલ્પેશ જૈને જણાવ્યું હતું, કેન્દ્ર દ્વારા અનેક સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવી છે. આ પ્રસંગે કેન્દ્રના પ્રમુખ વિજય બાફના, કાંતા ભંડારી, સરિતા શર્મા, કુમકુમ બંસલ અને નિધિ પહારિયા આદિએ ઉપસ્થિત રહી બેન્ચ અર્પણ કરેલ. કેન્દ્રના અધિકારીઓ અને સભ્ય વીર હાજર રહ્યા હતા.